શૂર કૌશિકા વાસના કરી વેપાર હું પંજી પાડું રાજા પટિયાર મારું નામ. કોણ પિંગલગઢનો પટિયાર મારું નામ. આજે કઈ કઈ નગરીના ઉતારા હાજરી રે. પિયા મારું નામ, પિયા મારું નામ, એને કઈ પિંગલગઢનો હાજરી રે. આજે કેરે કટારી માતા દરિયા મંગો. આપણે સિંહોની તલવાર, આપણે સિંહોની તલવાર, એને ગુના માતા દરિયા મંગો. પ્રધાની નાની સભા સુનીરા લાગે. સુને રાજને દરબાર, સુને રાજને દરબાર, પ્રધાની નાની સભા સુનીરા લાગે. આજે રાજાને બોલાવે, પ્રધાની આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજા બોલાવે, પ્રધાની આવજો રે.
હે આજે રાજા રે બોલાવે બદરિયા હાલિયા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે બદરિયા હાલિયા રે. હે આજે પરદાની આવીને રાઈને ચરણે નમે, તન નમે વારંવાર, તન નમે વારંવાર, પરદાની આવીને રાઈને ચરણે નમે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
કેમ પ્રધાનજી,
જી મહારાજા,
આપણી પિંગલગઢની અંદર અંદર કેમ ચાલે છે?
તમારા જેવો રાજા હોય ને મારા જેવો પ્રધાન હોય ને તો આપણા રાજમાં બરોબર ચાલે.
બરોબર પ્રધાનજી. તો પ્રધાનજી,
જી મહારાજા,
સારી રીતે કોણ ચૌકા કરતી એવું લાગે છે. નક્કી કોક દુશ્મનનો સંદેશો આવતો એવું મને જણાય છે. તો પ્રધાનજી,
જી મહારાજા,
એવો પેલો રાખજો કે બહારનું માણા અંદર લે અને અંદરનું માણા બહાર લે, બહાર લે.
બહુ સારું.
સાંભળો ભાઈ, રામાપીરના દેવલની અંદર એક શ્રીફળ, અગરબત્તી, પડીકું અને એકસો ને એક રૂપિયો રોકડો આવશે. બોલ રામા પીરની.
પીરની જય.
રમેશભાઈ રમેશભાઈ હેમુભાઈ મકવાણા, આપણા ગામના રમેશભાઈ હેમુભાઈ મકવાણા રામાપીરના દેવલની અંદર બસો ને એક રૂપિયો આપે છે. બોલ રામા પીરની જય.
અરે દેશ ફીરો પર દેશ ફીરો, પણ જ્યાં રજવાડું સારું હતું ત્યાં મુહૂર્ત્યો નતો સારો, ને મુહૂર્ત્યો સારો હતો ત્યાં રજવાડું નતું સારું. તો લાય આ પિંગલગઢ નગરી તપાસ કરું. ઓય ઓય,
એટલે હું એટલે હું લાડુ નાખે
આ હુવાન ટાઈમ હે
સુવાનો ટાઈમ, જાગવાનો ટાઈમ એ અત્યારે
કા
અત્યારે મને ઊંઘ આવે.
અત્યારે ઊંઘ આવી એમ ન હાલે.
કે શું લેવા આયા
આ કયું રાજ છે ને કોણ રજા રાજ કરે છે?
એ તો મને નથી ખબર આ કયું રાજ ને કયું નથી.